નમસ્કાર, કાંકરેજથી એક મહત્વના સમાચાર. કાંકરેજના થરામાં મુસ્લિમ બિરાદરોએ થરામાં ઈદે મિલાદનું જલુસ નીકાળી ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજરોજ થરા ખાતે મુસ્લિમ સમાજના બિરાદરો દ્વારા મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી નિમિત્તે સુન્ની મુસ્લિમ જમાત દ્વારા થરા શહેરમાં જલુસ નીકાળવામાં આવ્યું હતું, જેમાં જલુસમાં ઊંટગાડી અને રિક્ષામાં નાના બાળકોને બેસાડી લીમડાવાસથી લઈ થરાદ મસ્જિદથી શેરીઓએ પહોંચ્યું હતું. ત્યારબાદ ઝાપટપુરા નગરપાલિકા રોડ બાદ થરા બજારમાંથી હાઈસ્કૂલ રોડ, તેરવાડિયાવાસ, આમ થરા નગરની શેરીઓમાં નારે તકદીરના નારા સાથે, મરહબાઈ મુસ્તફાના નારા સાથે જલુસ થરા મસ્જિદે પહોંચ્યા હતા. આમ હજરત મોહમ્મદ સાહેબના બાલ મુબારકની જારત કરી બાદમાં ચોકલેટ અને વિવિધ પ્રકારના ઠંડા પીણા અને અલગ અલગ વાનગીનું વિતરણ કરી ને મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આમ થરામાં જુમા મસ્જિદમાં મૌલાના અલી શેર અકબરી અને મૌલાના અબ્દુલ સમદ અકબરી અને થરા મસ્જિદ મુસ્લિમ સમાજના આગેવાનો જેવા કે ગોરી જમાલ ખાન, મંસૂરી રફીકભાઈ મોરવાડિયા, મોયુદ્દીનભાઈ, ફકીર મુકદ્દર શાહ, ફકીર સુલતાનભાઈ પઠાણ, શરીફ ખાન બોલોચ, હેબત ખાન પઠાણ, કરીમ ખાન, આમ થરાના મુસ્લિમ સમાજના નાના બાળકો અને યુવાનો પણ આ જલુસમાં મોટી સંખ્યામાં જોડાયા હતા અને થરા પોલીસ સ્ટેશન ટીઆરબી જવાનો અને પોલીસ સ્ટાફ પણ ચુસ્ત બંદોબસ્ત સાથે હાજર રહ્યો હતો. રિપોર્ટર રુસ્તમખાન પઠાણ, બનાસકાંઠા.
आज का ये मीलादुन नबी का जुलूस जो तमाम थरा सुन्नी मुस्लिम जमात की तरफ से निकाला गया, ये इस्लाम के महान पैगंबर जनाब मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु ताला अलैहि वसल्लम की विलादत यानी उनके जन्मदिन की खुशी में निकाला गया है, जो पिछले तीस वर्षों से तमाम मुस्लिम जमात की तरफ से निकाला जाता है। लिहाजा इसी सिलसिले में मैं तमाम सुन्नी मुस्लिम जमात थरा की तरफ से तमाम अहले हिंदुस्तान, जो हमारे हिंदुस्तान वाले, उनको शांति, अमन और अमन और शांति का पैगाम देता हूँ। और हम इसी सिलसिले में दुआ करते हैं कि अल्लाह तबारक व तआला विलादत मुस्तफ़ा के तवस्सुल से सबसे पहले हमारे थरा में, उसके बाद हमारे पूरे गुजरात में और उसके बाद पूरे हिंदुस्तान में हम हिंदुस्तान वासियों को, हिंदू, मुस्लिम, ईसाई को अमन, शांति और भाईचारे के साथ रहने की तौफीक अता फरमाए और इन चीज़ों को समझने की और इस पे अमल। आमीन।